હું અંગત કામ થી વી જતો હતો પર્વતપાટિયા પાસે મે એક બીઆરટીએસ કોરિડોર ની અંદર એક કાચવાળી નંબર પ્લેટ વગરની ગાડી જોઈ જે મને શંકાસ્પદ લાગી ઉપરથી ડીજીપી શ્રી નો પરિપત્ર છે કે કોઈ પણ વ્યક્તિએ બ્લેક કાચવાળી નંબર પ્લેટ વગરની ગાડીઓ રાખવી નહીં એટલે જે બાબતે હું ગાડીમાંથી ઉતર્યો અને મારી અંગત સલામતી માટે મે ફેસબુક લાઈવ ચાલુ કર્યું કેમ કે મારી ઉપર હુમલા થતા હોય છે એટલે પોતાની સલામતી જાળવી મે લાઈવ કરી અને ગાડી ને આગળ ગયો

ત્યાં તમામ ફરિયાદ આપી એમ છતાં કોઈ પણ પોલીસ કર્મચારી સ્થળ પર આવ્યો નહીં ટૂંકમાં એમની એવી ઈચ્છા જ હતી કે આ વ્યક્તિ ત્યાં ખપી જાય તો કુરબાન છે પણ કોઈને જવું નથી ત્યાં સ્થળ પર હાજર એક એસઆઈ ને પણ આપણે ફરિયાદ કરી પણ એ પણ કોઈ મારા બચાવમાં આવ્યું નહીં તમામ લોકોએ મારી ઉપર હુમલો થવા દીધો જે હુમલો કરનાર વ્યક્તિ છે અને અન્ય એના ત્રણ ચાર સાગરીતોને ત્યાં ઘટના સ્થળ પર બોલાવ્યા અને એ લોકો પથ્થર લઈને મારી ઉપર હુમલો કરવા માંડ્યા જનતાએ મારા જે સાથે જે લોકો હતા એમને મને બચાવવાનો પ્રયત્ન કર્યો તો જનતા ઉપર પણ હુમલો કર્યો જનતાને પણ માર મારવામાં આવ્યા જનતાને પણ ધમકાવવામાં આવી મારો ફોન લઈ અને પુરાવાનો નાશ કરવા ફેંકવામાં આવ્યો તોડવામાં આવ્યો ત્યાં સુધીના પ્રયત્નો થયા સિસ્ટમની નફરત ત્યાં સુધી છે કે હું મારો જાન બચાવીને પુણા પોલીસ સ્ટેશનમાં આવ્યો હું ઇન્વેસ્ટિગેશન રૂમમાં બેઠો હતો તો ત્યાં પણ આ સાગરીતોએ એના ધસી આવ્યા ધસી આવ્યા માર મારનાર વ્યક્તિઓના અને ત્યાં પણ મારી સામે માર મારવા માટે આગળ આવે છે મને ધમકી આપે છે કે તારી હજી સર્વિસ કરવાની છે એટલે આ લોકોનામાં કેટલી હિંમત છે પોલીસ ખાખી એ જનતાની સેવા કરવા માટે મળે છે પણ જે જનતાની સેવા તો થતી નથી પણ જે લોકો જનતાની સેવા કરે છે એના ઉપર હુમલા કરવામાં હંમેશા તત્પર હોય છે સિસ્ટમનો કેટલો સપોર્ટ મળે છે પીએસસી મને હાથ પકડીને હું ફરિયાદી છું મને એવું કહે છે કે હાલો આને અંદર બેસાડતો તો ક્યાં સુધી આ સિસ્ટમની નફટાઈ છે

ફોન સ્નેચ કર્યો એની ધમકી આપી એની મારામારી કરી એની એ તમામ લાગતી વળગતી કલમો મુજબ આપણે ફરિયાદ નોંધાવી છે ક્યાંક અમુક લોકો એવું કહેતા હોય છે કે તમે ખાલી ઓન્લી પોલીસને ટાર્ગેટ કરો એ જેમને પોતાનો કોઈ બચાવ ના મળે પોલીસને ટાર્ગેટ કરવાની ક્યાં આવે છે જે ખોટું થાય છે તે લાઈવ કરીએ છીએ અને આ બાબતે મારો તલાટી સામે કલેક્ટર સામે તમામ સામડે આ વિડિયો મારા ફેસબુકમાં પર કઈ જોશે